નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ TRICKY KNOWLEDGE ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારથી પણ નોટિફિકેશન જાહેર થઈ છે ત્યારથી ઘણા બધા લોકોના મનમાં એક દુવિધા છે કે પરીક્ષા છે ઓનલાઈન લેવાશે, ઓફલાઈન લેવાશે કે કેવી રીતે લેવાશે. તો એના વિશે આજ ખાસ કરીને આપણે મળ્યા છીએ અને hasmukh patel છે આના ઉપર શું કહી રહ્યા છે તેના વિશે પણ આપણે વાત કરવાની છે. તમામ પ્રકારની બાબત આ વિડીયો આપણે જોઈ લેવાની છે. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પોલીસની ભરતી બાબતે કાંઈ પણ માહિતી જોઈતી હોય તો તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિકી નોલેજ ત્રણ, લિંક અને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વાત કરીએ છીએ પરીક્ષા ઓનલાઈન લેવાશે કે ઓફલાઈન લેવાશે તે પ્રશ્ન શું કામ પૂછો છો, કારણ જણાવશો. વિદ્યાર્થી મિત્રો, તો ઘણા બધા લોકો આ બાબતે જે છે માહિતી આપી અને કહી રહ્યા છે કે ભાઈ શું કામ ઓનલાઈન પરીક્ષા ન લેવી જોઈએ. તો તમારું શું કહેવું છે તે પણ તમે કમેન્ટ કરો. જે જે બધા માટે કોમન એવા જે પ્રશ્નો છે એ પ્રશ્ન મેં તમારી સામે રજૂ કર્યા છે, જેને કારણે તમને પણ ખ્યાલ આવે કે ભાઈ ક્યાં ક્યાં એવા મેજર પ્રશ્ન છે કે જેના કારણે ઉમેદવારોને જે છે એ તકલીફ થઈ રહી છે. તો આવા જે કોમન કોમન પ્રશ્ન છે અને વિદ્યાર્થીઓનું શું કહેવું છે તે અહીંયા મેં તમારી સામે જણાવેલું છે, જેના કારણે આપણે જે છે એ બોર્ડને છે એવી રિક્વેસ્ટ કરી શકીએ કે ભાઈ પરીક્ષા ઓનલાઈન લેવી જોઈએ કે ન લેવી જોઈએ. ખાસ કરી તમે રિક્વેસ્ટ કરજો.